Hello friends, cook with ફાલ્ગુનીમાં આપનું સ્વાગત છે. હું છું ફાલ્ગુની. આજે હું તમારી સાથે કેરીની રેસીપી શેર કરી રહી છું. મેં તોતા કેરીનો ઉપયોગ કર્યો છે. તમે રાજાપુરી કેરી લઈ શકો, દેશી કેરી પણ લઈ શકો છો. કેરીને મેં ધોઈ કાઢી છે. હવે તેને છોલી લઈશું. કેરી આપણી છોલીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેને છીણી લઈશું. અહીંયા આગળ મેં આ રીતની છીણીનો ઉપયોગ કર્યો છે, તેનાથી આપણે કેરીને છીણી લઈશું. આ ભાગ નીચે રાખવાનો. આ રીતે આપણે છીણીશું અને આ રીતે લાંબા હાથ ઘસીશું, જેથી આપણી છીણ એકદમ સરસ ને લાંબુ પડે. જો તમે આ રીતે ઘસશો તો છીણ એકદમ પાતળું પડશે અને સરસ નહીં પડે. તમે આ રીતે છીણીમાં ઘસશો, એકદમ સરસ છીણ પડશે. હું તમને બતાવું, જો તમે જોઈ શકો છો કેટલું સરસ છીણ પડ્યું છે. એક સરખું છીણ તૈયાર થઈ ગયું છે કેરીનું, જોઈ શકો છો તમે. હવે આપણે કેરીના છીણનું વજન કરીશું. આપણે પહેલાં જીરો કરીશું, પછી ટેગ કરીશું, છીણનું વજન કરીશું કેટલું થયું. આપણું છીણ 190 ગ્રામ થયું, તો આપણે એની સામે 250 ગ્રામ ખાંડ લઈશું કે 300 ગ્રામ ખાંડ લઈશું. જે પ્રમાણે કેરીની ખટાશ હોય એ પ્રમાણે તમારે ખાંડનો ઉપયોગ કરવાનો. હવે આપણે ખાંડનું વજન કરી લઈશું. પહેલાં જીરો કરીશું, બાલ મૂકીશું, ટેર પર દબાવીશું. આપણે 250 ગ્રામ ખાંડ લઈશું. કમ્પ્લીટ મેઝરમેન્ટથી તમે વસ્તુ લેશો તો તમારી વસ્તુ સરસ બનશે. 190 ગ્રામ આપણું છીણ હતું કેરીનું, તો તેની સામે આપણે 250 ગ્રામ ખાંડ લઈશું. 250 ગ્રામ ખાંડ આપણી થઈ ગઈ છે. ખાંડને કેરીના છીણમાં મિક્સ કરી દઈશું અને તેને મિક્સ કરીશું. છીણ અને ખાંડને એક દિવસ માટે તમે ઢાંકીને રાખી મૂકવાનું, જેથી તેની ખાંડ એકદમ ઓગળી જાય છીણની અંદર. આખી રીતે મિક્સ કરી દેવાની. છીણને આપણે ઢાંકી દઈશું એક દિવસ માટે. એક દિવસ પછી તમે જોઈ શકો છો કે ખાંડ એકદમ ઓગળી ગઈ છે. આ રીતનું પાણી થઈ ગયું છે. કેરીના છીણને આપણે આ રીતે કઢાઈમાં કાઢી લઈશું. ગેસ ચાલુ કરીશું, તેને હલાવીશું.
છુંદાને વચ્ચે વચ્ચે આ રીતે હલાવતા જઈશું. છુંદાને મીડિયમ ફ્લેમ પર કૂક કરીશું અને હલાવતા જઈશું. વિડીયો પસંદ હોય વિડીયોને લાઇક કરજો, કુક વિથ ફાલ્ગુની ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં આપેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. આ રીતથી તમે જો છુંદો બનાવશો તો તમારો છુંદો આખું વર્ષ સરસ રહેશે અને બગડશે પણ નહીં. છુંદો બનાવવા માટે ખૂબ નાની નાની વસ્તુનું ધ્યાન રાખવું પડે છે, તો હું તમને કહેતી જઈશ. એક દિવસ માટે ભેગી કરીને રાખવાની છીણ અને ખાંડને, અને બીજે દિવસે તેનો ઉપયોગ કરવાનો. છુંદો બનાવો છો આખો વર્ષ, ઘણીવાર છુંદામાં વધારે પડતી ચાસણી થઈ જાય છે, છુંદો કાચો રહી જાય છે, છુંદામાં ફૂગ આવે છે. કે આ રીતે તમે જો છુંદો બનાવશો તો તમારો છુંદો આખું વર્ષ માટે એવો સરસ ને સરસ જ રહેશે. જો તમારે 1 કિલો કેરીનું છુંદો બનાવવો હોય તો તેની અંદર 1 કિલો કેરી લીધી હોય તો તેની અંદર 1.25 કિલો કે 1.5 કિલો ખાંડ નાખવાની. ખાંડ વધારે નાખશો તો એમાં રસો પણ સારો થશે અને તમારો છુંદો બગડશે પણ નહીં, આખું વર્ષ સારો રહેશે. તમે જોઈ શકો છો છુંદામાં અત્યારે કેટલા બબલ્સ આવે છે. જ્યારે છુંદો થઈ જશે ત્યારે તે ઓછા થઈ જશે. છુંદાને આપણે ચેક કરી લઈશું. આ રીતે એક પ્લેટમાં લઈ લઈશું થોડો. તો બસ આપણો છુંદો બનીને તૈયાર થઈ ગયો છે. ગેસને આપણે બંધ કરી દઈશું. આ રીતે છુંદા અને ખાંડને તમે ભેગા કરીને એક રાત માટે રાખશો તો તમે જ્યારે છુંદો બનાવશો ત્યારે તમારે બહુ સમય નહીં જાય અને ઓછા સમયમાં તમારો છુંદો બની જશે. તો તમે જરૂરથી આ ટ્રાય કરજો આ રીતે છુંદો બનાવવાનો. છુંદો ઠંડો થઈ ગયા પછી તેની અંદર આપણે મસાલા કરીશું. છુંદો આવો ઉફારો હોય ગરમ ત્યારે જ આપણે તેની અંદર મસાલા કરી દઈશું. તો 5 ટુકડા મેં આગળ તટ લીધા છે, 5 લવિંગ લીધા છે અને ઇલાયચીનો પાવડર લીધો છે. આપણે તેમાં ઉમેરી દઈશું અને મિક્સ કરીશું છુંદામાં. અને છુંદો એકદમ ઠંડો પડે પછી આપણે કાચની બોટલની અંદર તેને ભરી દઈશું. તો એક વર્ષ માટે સ્ટોર કરી શકાય તે આપણો છુંદો બનીને તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો. આ છુંદાની અંદર હું મીઠું ઉમેરવાની નથી, તમારે મીઠું ઉમેરવું તો ઉમેરી શકો છો. આખું વર્ષ સ્ટોર કરી શકાય તેવો આપણો છુંદો બનીને તૈયાર થઈ ગયો છે. તમે આ રીતથી જરૂરથી છુંદો બનાવવાનો ટ્રાય કરજો, તો તમારો છુંદો કદી બગડશે નહીં. આ છુંદામાં તમારે વઘાર કરવો હોય તો વઘાર પણ કરી શકો છો. અહીંયા આગળ મેં વઘાર કર્યો નથી, ખાલી ખડા મસાલાનો જ ઉપયોગ કર્યો છે.
જો તમે વઘાર કરો તો આખા વર્ષ માટે જો તમે છુંદો સ્ટોર કરો છો ત્યારે તમારો એ છુંદો કાળો પડી જાય છે, પણ જો તમે આ રીતે કરશો તો તમારો છુંદો કદી કાળો નહીં પડે. છુંદાને આપણે કાચની બરણીમાં ભરી દઈશું. છુંદાની બરણી હોય તેને તપાવવી ખૂબ જ જરૂરી છે. તપાવ્યા વગર છુંદો તમે ભરશો તો તમારો છુંદો આખું વર્ષ તમે સ્ટોર નહીં કરી શકો. એમાં આપણે છુંદો ભરી લઈશું. વર્ષ માટે સ્ટોર કરી શકાય તેવો આપણો છુંદો બનીને તૈયાર છે. કુક વિથ ફાલ્ગુની ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં આપેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે.